આજે અમે પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે અને આ મુલાકાત દરમિયાન જાંબુઘોડા ઘોઘંબા હલોલ તાલુકાના ત્યાંના આગેવાનો સામાજિક રાજકીય આગેવાનો તમામ પદાધિકારીઓ સાથે મળીને આજે અમને જ્યારે ગોધરા પહોંચ્યા છે ત્યારે આજે અમને આ દરમિયાન ટ્રાઇબલ વિસ્તારમાં જે સુડતાલીસ જેટલી એકલવ્ય મોડલ શાળાઓ ચાલે છે એમની પણ અમે મુલાકાત લીધી ત્યારે એક ગંભીર બાબત અમારા ધ્યાન પર આવી છે જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન સોસાયટી ફોર ટ્રાયબલ સ્ટુડન્ટ માટેની જે સંસ્થા છે એમણે હાલના તબક્કે એક ભરતી કરી છે અને એકલવ્ય મોડલ શાળાઓમાં એ સ્ટાફની ભરતી પ્રિન્સિપાલ હોય પીટીજી હોય બિન શૈક્ષણિક સ્ટાફની જે ભરતી કરી છે એમાં ચાર હજાર જેટલા જે સ્ટાફો ભરતી કરી છે ત્યારે એ સ્ટાફની ગઈકાલે અમારે મુલાકાત દરમિયાન અમે એમને પૂછ્યું ત્યારે એમને ગુજરાતી વાંચતા ગુજરાતી લખતા ગુજરાતી બોલતા કે ગુજરાતી સમજતા પણ નથી ત્યારે નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમની એકલવ્ય મોડલની શાળાઓમાં આવા બહારના રાજ્યોના જે શિક્ષક મિત્રો આવ્યા છે ત્યારે એ પ્રશ્ન ઉભો થાય છે કે પોતે ગુજરાતી નથી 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 જાણતા તો તો સમજતા અમારા બાળકોને કઈ રીતના એ લોકો ભણાવશે ત્યારે ગુજરાતના સુડતાલીસ જેટલી શાળાઓમાં વીસ હજાર જેટલા આદિવાસી બાળકો ભણે છે ત્યારે ગુજરાત સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ અમે ગુજરાત સરકાર અને આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ શું ગુજરાતમાં ઉમેદવારો નથી શું બહારના શિક્ષકોની જે ભરતી કરી છે આ વિસ્તારના બાળકો સાથે કઈ રીતના એ લોકો એમની અનુકૂળતા હશે કેમ કે આ વિસ્તારનો વાતાવરણ અલગ હોય છે એની ભાષા અલગ હોય છે તો બહાર રાજ્યના શિક્ષકો કઈ રીતના અહીંના બાળકોને ન્યાય આપી શકશે ત્યારે આ ખૂબ જ બેદરકારી ગુજરાત અને કેન્દ્ર સરકારની બહાર આવી છે એમાં ગઈકાલે અમે બાળકો એમના વાલીઓ તમામ લોકોને મળ્યા છે ત્યારે બાળકો એમને સામેથી કીધું અમારા પર જાણે અખતરા કરતા હોય આ બહારના બાળકોને ત્યાં પણ લાગી રહ્યું છે જો આ એક શિક્ષણ જગતની ખૂબ જ ગંભીર બાબત છે અમે આજે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીએ છીએ લખ્યો છે અને આજે જ મોકલાયો છે ત્યારે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે અને જે રેસિડેન્શિયલ એકલવ્ય મોડલ સ્કૂલો આદિવાસી વિસ્તારોમાં જે સુડતાલીસ જેટલી છે એમનો જે તમામ સ્કૂલનો પંદરનો સ્ટાફ જે પંદર જણનો સ્ટાફ હમણાં ભરતી થયો છે બહારના રાજ્યોનો છે એમની જગ્યા પર લોકલ ટેડ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવે અને એમને ન્યાય મળે એવી આપના માધ્યમથી અમે સરકારશ્રી પર માગણી પણ કરીએ છીએ સાથે સાથે આ વિસ્તારોમાં ફરતા છોટાઉદેપુર નર્મદા ભરૂચ દાહોદ તમામ જિલ્લાઓની પરિસ્થિતિ ખૂબ જ શિક્ષણ બાબતે ખૂબ જ વિપરીત પરિસ્થિતિઓ છે દાહોદની વાત કરીએ એકસો ને આઠ શાળાઓ એક શિક્ષક થી ચાલે છે કેટલી શાળાઓ એક શિક્ષક થી ચાલે છે સંખેડામાં ચાર શાળાઓ એવી છે બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક નથી તેવી જ રીતે ઘણી જગ્યાએ બાળકો ભણવા માંગે છે પણ ઓરડાઓ નથી અને ઓરડાઓ જર્જરિત હાલતમાં છે તો સરકાર શિક્ષણનું પિસ્તાલીસ હજાર કરોડનું બજેટ હોવા છતાં જરાય પણ સરકાર શિક્ષણ બાબતે ગંભીર નથી એવું અમને લાગે છે ગઈકાલે અમે છોટાઉદેપુર રસ્તા પર ચાલતા હતા એક ખુલ્લા ખેતરમાં આઠસો થી પણ વધારે કન્યા કેળવણી બે હજાર ત્રેવીસ ની સાયકલો ત્યાં પડી હતી જે સરસ્વતી સાધના અંતર્ગત કરોડો રૂપિયા ની સાયકલો આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં સરળતા રહી એના માટે આપવાની હોય છે પણ બે વર્ષથી દીકરીઓ સાયકલોની રાહ જોઈએ છે જાણે સાયકલો માટે તપ કરતી હોય એવું લાગે છે તો સરસ્વતી સાધનાની સાયકલો દરેક જિલ્લાઓમાં આજે વરસાદના પાણીમાં કાટ થઈ રહી છે એવી રીતે મનરેગા યોજનાની વાત કરીએ મનરેગામાં તમામ જિલ્લાઓમાં મટીરિયલ પૂરું પાડવાના નામે બહારની એજન્સીઓ આવી છે કોઈ પણ જગ્યાએ કોઈ પણ એક ગાડી કપચી રેતી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો ચૂકવાઈ ગયા છે આ વિસ્તારોમાં રોડો આજ વર્ષે રોડ બન્યા છે અને પહેલા જ વરસાદમાં રોડોમાં મોટા ને મોટા ભૂવા અને ખાડાની કચેરી મામલતદાર હોય ત્યાં દાખલા માટે કામગીરી હોય કે તમામ કામગીરી કરાવવા માટે પણ ત્યાં નાણાં ચૂકવવા પડે છે તો આ ભ્રષ્ટાચાર આટલા અટકાવવામાં સરકાર સદંતર નિષ્ફળ હોય એમને લાગી રહેલું છે આવા તમામ બાબતોને લઈને અમે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી

બે બેઠકો પર આમ આદમી પાર્ટી પોતે લડી છે અને ચોવીસ બેઠકો પર કોંગ્રેસના ઉમેદવાર હતા અમે પણ ભરૂચ બેઠક પરથી ઉમેદવાર હતા ત્યાં પણ અમને બેતાલીસ ટકા જેવા મત મળ્યા છે ત્યાં સૌની મહેનતથી સૌની સૌના આશીર્વાદથી જે લોકો ભાજપના લોકો પાંચ લાખની લીટથી જીતવાની વાત કરતા હતા ત્યાં અમે એમને પંચ્યાસી હજાર છસો ને ઓગણસિત્તેર મતથી જીતવા દીધા છે ત્યારે આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની જે પણ ચૂંટણી આવવાની છે એ નગરપાલિકાની હશે તાલુકા જિલ્લા પંચાયતોની હશે ઇન્ડિયા ગઠબંધન થશે તો સાથે રહીને લડીશું અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો આમ આદમી પાર્ટીની તૈયારી છે તમામ બેઠકો પર આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડશે